નાની બાપોદમાં મંદિરે જતી યુવતી સાથે છેડછાડ, મહિલાને માથામાં ઈજા, અસામાજિક તત્વો દ્વારા હિંસક હુમલો. વડોદરા શહેરના નાની બાપોદ વિસ્તારના વિજયનગર સરદાર સ્કૂલ પાસે આવેલા મારુતેશ્વર મહાદેવ મંદિર પાસે ગઈકાલે સાંજના સાત વાગ્યે એક ગંભીર બનાવ સામે આવ્યો છે. એક યુવતી જ્યારે મંદિરે જઈ રહી હતી ત્યારે પાંચથી સાત અસામાજિક તત્વોએ તેના પર ગંદી ટિપ્પણીઓ કરી તેને ગાળો આપી હતી. આ તત્વોમાં દીપક, નારાયણ, ગોપાલ, અશોક, રાજેશ અને ટીનાનું નામ બહાર આવ્યું છે, જે લોકો દરરોજ મંદિર પાસે રાત્રિના એક વાગ્યા સુધી દારૂ પીને બેસી રહે છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર તેમની હાજરીના કારણે આવતી જતી યુવતીઓ અને મહિલાઓને ભારે અસલામતી અનુભવાય છે. જ્યારે યુવતીઓ પર અવાજો કરાઈ રહ્યા હતા ત્યારે તેના કાકા બહાર આવ્યા, જેથી મામલો વધુ ઉગ્ર બન્યો. અસામાજિક તત્વોએ લાકડી અને પથ્થર વડે હુમલો કર્યો. આ હુમલામાં એક મહિલાને માથામાં ગંભીર ઈજા પહોંચી છે. પોલીસે ઘટના અંગે તાત્કાલિક જાણ કરવામાં આવી હતી અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
मेरे को वीडियो आई ना, बाद में अपने लड़ लेंगे वीडियो में के लिए टेंशन नहीं। मेरे को वीडियो आई ना, बाद में अपने लड़ लेंगे वीडियो में के लिए टेंशन नहीं।
આ સાત વાગ્યાની ઘટના છે. મારી છોકરી છે એ મંદિરે ગોપાલ કરીને બેઠો હતો, ત્યાં નારાયણ કરીને બેઠેલો છે ત્યાં. હવે એ રોજ જ બેસે છે, સાત વાગ્યાથી એ લોકો રોજ બેસી જાય છે. લોકો બધા પીને બેસે છે, દસ વાગ્યા બેસે છે તો એ લોકો રાત્રે એક એક બે બે વાગ્યા સુધી બેસે છે એ લોકો. આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું અમને બીક લાગે છે. અમે બોન દીકરીઓ અમે લોકો બહાર નીકળે છે, એ લોકોની બીક લાગે છે. દસ દસ પંદર પંદર જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના. આ દીપક છે, નારાયણ, ગોપાલ છે, અશોકભાઈ કરીને કોઈ છે, રાજેશ છે, કોઈ ટીનો કરીને બી છે, એ લોકો દીપકભાઈ કરીને છે, એ લોકો બધા જ બેસે છે. ટીનો કોઈ છે ત્યાં, એ લોકો બધા પાંચ છ જણા બેસે છે ને બધા છોકરાઓના ટોરા કરે છે, લાકડે બેઠો લઈને ત્યાં બેસે છે. મારી છોકરી ત્યાં બહાર નીકળી તો એને ખરાબ ગાર બોલ્યો છે, નારાયણ કરીને કોઈ છે એને. મારી છોકરીને ગાર બોલ્યો તો સાત વાગે થોડી ગારમ ગાડી થઈ ને પછી ઠંડુ પડી ગયું. પછી સાત વાગે પછી રાત્રે નવ વાગે પાછું ચાલુ કર્યું, દંડા લઈને બેઠા ને પછી મારા દિયર બહાર નીકળ્યા તો એ લોકો ખરાબ ગારો બોલવા માંડ્યા અને તારે લડવું હોય તો અહીંયા કેમેરાના સામે આવી જાય ને તો અહીંયા લડતું, તો અહીંયા ઉભો રહીને ના લડીશ, રિક્ષાના પાસે ના લડીશ, અમારા કેમેરા સામે આવીને લડ. અમે દંડા લાકડો લઈને બેઠેલા છે, એ કેમેરામાં બધામાં આવેલું છે. એ લોકો એના છોકરાઓ ને એ લોકો લાકડો લઈને ને બેટો લઈને બેઠેલા જ છે ત્યાં. એ લોકો આજે લઈને બેસે, રોજ જ બેસે છે, બેટો ને બધું લઈને બેસે, મારામારી કરવા માટે જ. આજે પથ્થરથી મારામારી બી કરી છે, અમારા ઘરનાઓને બધાને વાગ્યું છે. મારે દેરાણીને આજે પાંચ ટાંકા છે, મોટા દવાખાને લઈ ગયા છે, એને એનું માથું ફાટી ગયું છે. અત્યારે બહુ વધારે મેટર થઈ છે. આજે બહુ પથ્થરથી પણ મારામારી થઈ છે, લાકડે બેટોથી મારામારી થઈ છે.
કેમ કે અમને પોલીસથી, બાપોદ પોલીસ સ્ટેશનથી એટલી જ પોલીસ વાળાઓથી એટલું રોજની જ આવે છે પોલીસ. રોજ ખબર નથી કે રોજ જ પોલીસ આવે જ છે રાત્રે બારેક વાગે. રોજ એ લોકોને સમજાવવામાં આવે છે કે કાલથી બેસશો નહીં, હોવા ના કરશો. લોકોને નોકરીઓ ધંધે જવાનું હોય છે સવારે, તો અહીંયા રોજ બેસતો નહીં મંદિરે. આ દીપક કરીને છે, ટોરા કરીને રોજરોજ બેસે છે, તો એ લોકોને ના પાડે છે પોલીસ આવીને. આપણે બાબત પહેલા છોકરીની છેડતી કરી છે એ લોકોએ, છોકરીને ખરાબ ખોટી ગારો બોલી છે, તો બી અમે ગાળમ ગાડી કરીને ઠંડુ પાડી દીધું સાત સાડા સાતના ટાઈમે.
આજે શું ઘટના બની?
પછી રાત્રે એ લોકો મારામારી કરવા માટે બેઠો ને લાકડો લઈને બેઠા છે, અહીંયા પતરા લઈને બેઠા છે. પછી રાતે બહુ અમારા ઘરમાં બધા પાંચ છ જણને વાગ્યું છે, છોકરાઓને બધા લેડીસોને બી બહુ વાગ્યું છે, બધાને વાગ્યું છે બહુ જ.
કેટલા જણને વાગ્યું છે? ઓકે.
અને બાપોદ પોલીસ સ્ટેશનથી મને પોલીસવાળાને, અમે ખોટું નથી બોલતા, પોલીસને એટલી જ રજૂઆત છે કે રોજની આવે છે, પણ પોલીસ એમનું સામર્થ્ય નથી, એટલા નફટો છે એ લોકો, એમનું સામર્થ્ય નથી. રોજ આવીને સમજાવીને જાય છે, પણ એ લોકોનું સામર્થ્ય નથી પોલીસને. અમે પોલીસને એટલું જ રજૂઆત કરીએ માંગીએ છીએ કે એક્શન લે એમની પર, ને મંદિરે મને કોઈ બી જોવે નહીં કાલથી. મંદિરે કોઈનું નથી, મંદિર દુનિયાનું બધાને પબ્લિકનું છે, રોડનું સરકારનું છે, પબ્લિક એ કોઈનું નથી, એ મંદિર કોઈનું છે નથી. એ લોકો ઘર જમાઈને બેઠેલા છે અહીંયા. એટલે મને મંદિરે કોઈ છોકરા કે કોઈ બી માણસો અહીંયા જોઈને રોજના પીને જ બેસે છે એ લોકો, ને છોકરોને લેડીસો જાય એટલે ખરાબ ખોટી ગારો બોલે છે, એમાં આ બધી બબાલો થાય છે.
તો ફરિયાદ દાખલ કરી?
કરી છે, અત્યારે કેસો થયેલા છે, બધાને બધાને બેસાડેલા જ છે ત્યાં અંદર ઉપર. એટલે પોલીસ બાપોદ પોલીસ સ્ટેશનથી એટલી જ રજૂઆત કરવાની છે અમારે.
શું નામ આપણું?
સોનલબેન માળી.